રમેશભાઈને તો જીતાડવાના છે અને લખી રાખો, જીતવાના જ છે, પણ ક્રાંતિ કરવા માટે રોડ ઉપર પણ ઉતરવું પડશે, એ તમને કહેવા માટે આવ્યો છું.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિને જે પ્રકારે દેશમાં અને ગુજરાતમાં સમર્થન સતત મળી રહ્યું છે, એનાથી બોખલાયેલી કોંગ્રેસ કેવી રીતે ડિવાઈડ એન્ડ રૂલ એમનો જે નીતો છે, અંદર અંદર ઝઘડાવી અને પોતાના ઉમેદવારને વિજયી બનાવવા માટેની જે મથામણ છે, ઓબીસી સમાજને લાભ આપવાની વાત હોય તો ગેર કોંગ્રેસી સરકારોએ ઓબીસી સમાજને બંધારણ મંડળ કમિશનની વાત હોય, ઓબીસી સમાજને આયોગને બંધારણીય હક આપવાની બાબત હોય, આ બધા જ નિર્ણયો બિન કોંગ્રેસી સરકાર અને માન્ય નરેન્દ્રભાઈ મોદીની સરકારે લીધેલા છે. જ્યાં સુધી બધા જ સમાજને સાથે લઈને વિકાસની વાત કરનારી રાજનીતિ માન્ય મોદી સાહેબે દેશમાં સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ ચાર મૂળ મંત્રો ઉપર સરકાર જ્યારે કામ કરતી હોય, પ્રજાનો પ્રચંડ જનમત ભારતીય જનતા પાર્ટી સાથે હોય, ત્યારે આ પ્રકારના સાવ અંદર અંદર ઝઘડાવી, જાતિ જાતિને ઝઘડાવી અને મત લેવાની રાજનીતિ છે એને હું સખત શબ્દોમાં વખોડું છું. એમના કોઈ એવિડન્સ વગરની વાત છે, જાહેર ભાષણની વાત છે, જાહેર ભાષણમાં કરેલી વાત છે. એટલે આ પ્રકારના મેં કહ્યું એમ ઉપસાવાની વાત કરી અને મત લેવાનું આ રાજકારણ છે.
મુકુલ વાસનિકે કહ્યું કે ફક્ત એક જ વર્ગ પાસે બધી સત્તા છે, બીજા બીજા સાથે.
મુકુલ વાસનિકજીએ પોતે પણ એવું નક્કી કરી લેવું છે કે દેશનું કોંગ્રેસનું શાસન એક પરિવાર જોડે છે, એ પણ એમણે જાતે નિહાળી લેવું જોઈએ ને પોતાની જાતને પણ તપાસ કરી લેવી જોઈએ. એ તો પરિણામના દિવસે જ બેન ખબર પડશે કે કયા સમાજે વિકાસને મત આપે છે કે કયા સમાજે કોને મત આપે. બધા જ સમાજો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, બધા જ સમાજોનું સમર્થન ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને છે. પરંતુ કોઈપણ રીતે મેં અગાઉ કહ્યું એમ જાતિ જાતિ વચ્ચે વિરોધ પેદા કરીને પોતાની મતબેંક જે ખોવાઈ ગઈ છે એને ઊભું કરવાનો એક પ્રયાસ એ લોકો દ્વારા થઈ રહ્યો છે.